અંધશ્રદ્ધાના દૂષણને નાથવા હાઈકોર્ટમાં જન જાહેર હિતની અરજી કરવામાં આવી છે. શુક્રવારે થયેલી સુનાવણીમાં હાઈકોર્ટે સરકાર પાસે જવાબ માંગ્યો છે. અંધશ્રદ્ધાને નાથવા સરકાર કેવા પગલાં લેશે તેને લઈને જવાબ માંગવામાં આવ્યો. પીઆઈએલમાં અંધશ્રદ્ધાના દૂષણ સામે અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં કાયદો બનાવવા માટેની માંગ કરવામાં આવી છે. અરજીમાં રાજ્યમાં અંધશ્રદ્ધાની વિવિધ ઘટનાઓ પણ ટાંકવામાં આવી છે. આગામી દિવસોમાં હાઈકોર્ટમાં ફરી અંધશ્રદ્ધા અંગે થઈ શકે છે સુનાવણી. સંવાદદાતા હર્ષલ દર્શલ રાવલ જોડાઈ ચૂક્યા છે. દર્શલ, અંધશ્રદ્ધાને નાથવા માટે સરકારે પગલાં લેવા જોઈએ, એક પીઆઈએલ કરવામાં આવી છે હાઈકોર્ટમાં. શું આ સમગ્ર મામલો છે અને કેવી રીતે પીઆઈએલમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ તેમાં કરવામાં આવ્યો છે?
હાઈકોર્ટમાં એક અરજદારે જે આ પીઆઈએલ કરી છે, પીઆઈએલમાં તેનો સીધી રીતે ઉલ્લેખ કર્યો છે કે અન્ય એટલે કે ગુજરાત રાજ્ય સિવાય અન્ય રાજ્ય છે, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, રાજસ્થાન કે અન્ય રાજ્ય છે, ત્યાં આ બાબતે એટલે કે અંધશ્રદ્ધાની ઓળખ બાબતે અને તેને લઈને થતી કાર્યવાહી બાબતે ત્યાં એક કાયદો છે, પરંતુ ગુજરાતમાં આ બાબતે કોઈ પણ કાયદો નથી, કોઈ પણ પ્રક્રિયા નથી જે અંધશ્રદ્ધાને ઓળખી શકાય કે તેની સામે ચોક્કસ કાર્યવાહી કરી શકાય. સાથે જ પીઆઈએલની અંદર કેટલાક બનાવો પણ આ જે અરજદારે ટાંક્યા છે કે જેને લઈને પણ આ કાયદાની જરૂરિયાત છે ગુજરાતની અંદર, તેવો એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ બાબતે જયારે શુક્રવારે હાઈકોર્ટમાં સુનાવણી થઈ, હાઈકોર્ટે પણ એક અવલોકન કર્યું છે કે રાજ્ય સરકાર પાસે આ બાબતે કોઈ પોલિસી છે કે નહીં, અને તે બાબતે હાઈકોર્ટે રાજ્ય સરકાર પાસેથી જવાબ માંગ્યો છે કે ગુજરાતમાં અંધશ્રદ્ધાના દૂષણને નાથવા માટે શું પગલાં લેશો, શું કાર્યવાહી કરવામાં આવી રહી છે, આ બાબતનો એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને અરજદારની બાબતને ધ્યાને રાખીને હાઈકોર્ટે સીધી રીતે રાજ્ય સરકારને આ એક ટકોર કહી શકાય સૂચન કર્યું છે કે તેઓ આ બાબતે એક માહિતી આપે અને શું પગલાં લેવા જોઈએ, શું પગલાં લઈ શકાશે, શું પગલાં લેશે તે પ્રકારની માહિતી આપે. જે બાબતે આગામી દિવસોમાં સુનાવણી થશે અને ત્યારે કદાચ રાજ્ય સરકાર પોતાનો જવાબ અહીંયા રજૂ કરે કે આ બાબતે શું થઈ રહ્યું છે અને અંધશ્રદ્ધા બાબતે લોકોને જાગૃત કરવાની વાત છે અથવા કાર્યવાહી કરવાની વાત છે, તો તેમાં
ધન્યવાદ દર્શલ.